આજે સાંજે ઉપલેટા શહેરમાં વાલ્મીકી સમાજના યુવાનો દ્વારા બોડી સંખ્યામાં એકત્ર થઈ નવા બનેલા મંત્રીને શુભેચ્છા આપી હતી ભારતીય જનતા પાર્ટી દ્વારા વાલ્મીકી સમાજના દર્શનાબેન વાઘેલાને શહેરી વિકાસ અને ગ્રામ્ય ગૃહ નિર્માણની જવાબદારી સોંપતા વાલ્મીકી સમાજમાં આનંદ વ્યાપી ગયો છે

જે સ્થાન આપ્યું છે મંત્રી મંડળમાં એ બદલ ઉપલેટા વાલ્મીકી સમાજ ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માને છે તેમજ આપણા માનનીય સાહેબ નરેન્દ્રભાઈ મોદી અમિતભાઈ શાહ અને ભૂપેન્દ્રભાઈ પટેલનો અમે ઉપલેટા વાલ્મીકી સમાજ ખૂબ ખૂબ આભાર માની છીએ અને દર્શનાબેન ને ખૂબ ખૂબ આગળ વધારે એવી અમે ઈશ્વર પાસે પ્રાર્થના કરી છીએ અને ભારતીય ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભાર ઉપલેટા વાલ્મીકી સમાજ નમસ્કાર મારું નામ દિનેશભાઈ તુલસીભાઈ વાઘેલા આજરોજ ઉપલેટા વાલ્મીકી સફાઈ કામદાર પ્રમુખ અને ભારતીય જનતા પાર્ટીનો હું ખૂબ ખૂબ અભિનંદનનો આભાર માનું છું કે અમારા નાના કર્મ નાના સમાજના બેન શ્રી દર્શનાબેન વાઘેલાને મંત્રી પદ ફોપવા બદલ આપ સૌનો ભારતીય જનતા પાર્ટીનો આભાર માનું છું jay in jay barrett